આપનું નામ?
મારું નામ કેયુર વાઘેલા છે.
કેયુરભાઈ, શું કહેશો, ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ ઉપર એક સારી સિદ્ધિ આપને મળી છે, કઈ રીતની આ સિદ્ધિ છે અને કઈ રીતે આપે આ સિદ્ધિ એચીવ કરી?
બહુ જ ખુશ છું હું કે મને ડાન્સ દીવાનેના સ્ટેજ ઉપર કોઈ લોકલ કન્ટેસ્ટન્ટ તરીકે નહીં, પરંતુ એક ઇન્ટરનેશનલ વિનર તરીકે ચાન્સ મળ્યો છે પરફોર્મ કરવાનો માધુરી દીક્ષિત અને સુનિલ શેટ્ટીની સામે. એકચ્યુઅલી હું સપ્ટેમ્બર 2023ની અંદર મને યુકેની એક બહુ જ સારી યુનિવર્સિટીની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરવાનો ચાન્સ મળ્યો છે. હું ત્યાં માસ્ટર્સ કરું છું અને આ માસ્ટર્સની જર્નીની સાથે સાથે જ હું કલાકાર પણ હતો એક, એટલા માટે ડાન્સની ઓપોર્ચ્યુનિટી બધી જ જગ્યાએ ગોતતો રહેતો. મારી કોઈ એક ફ્રેન્ડ છે જિજ્ઞા કરીને, જેણે મને આ ડાન્સ દીવાને રિયાલિટી શો, જેના લંડનની અંદર ઓડિશન છે, જેની જાણકારી આપી. હું ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે કદાચ એણે મને કીધું જ ન હોત તો હું એ ઓડિશન આપવા માટે ગયો જ ન હોત. લકીલી મેં એના ઓડિશનના બધા જ રાઉન્ડ પાર કર્યા. જે કંઈ પણ મારી ક્રિએટિવિટી અને યુનિકનેસ હતી એનાથી ત્યાંના લોકલ જજીસને ઇમ્પ્રેસ કર્યા બધા જ લેવલ્સની અંદર. અને ફાઇનલી 15-18 દિવસ પછી ઓડિશનના મને એક એવો ફોન કોલ આવે છે કે જેની અંદરથી એવું જાણવા મળે છે કે તમે પૂરા યુનાઇટેડ કિંગડમના એકમાત્ર વિનર છો, જેની અંદર બ્રિટિશર્સ, યુરોપિયન્સ, ઇન્ડિયન્સ, આ દુનિયાના બધા જ ડાયવર્સ કન્ટ્રીની અંદરથી જેટલા પણ લોકો હતા એ બધા જ ઓડિશન આપવા માટે રેડી હતા અને એની અંદરથી હું એકમાત્ર યુનાઇટેડ કિંગડમનો વિનર બન્યો છું. અને એ લોકોએ એ પણ જણાવ્યું કે હવે કલર્સ ચેનલ મને સ્પોન્સર કરશે. ફિલ્મિસ્તાન મુંબઈ ગોરેગાંવની અંદર સ્ટુડિયોની અંદર આવીને મારે ડાન્સ દીવાનેના સ્ટેજ ઉપર નેશનલ ટેલિવિઝન ઉપર પરફોર્મન્સ કરવાનું છે માધુરી દીક્ષિત અને સુનિલ શેટ્ટીની સામે. આનાથી કદાચ મોટી ઓપોર્ચ્યુનિટી મને ન મળી શકે કે હું કન્ટેસ્ટન્ટ તરીકેની દોડમાં મહેનત કરતો હતો, જ્યારે મને અચીવમેન્ટ જે પ્રાપ્ત થાય છે એ ઇન્ટરનેશનલ વિનર તરીકેનું થાય છે. હું આને કોઈ ચમત્કારથી ઓછું નથી સમજતો, પણ મને ખબર છે કે ચમત્કાર ત્યારે જ થઈ શકે જ્યારે સાચો સમય અને સાચી પરિસ્થિતિની સામે તમારી સાચી તૈયારી છે એ ભેગા થતા હોય. હું મારા પેરેન્ટ્સનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવવા માગું છું કે એણે મને આટલો સપોર્ટ કર્યો, એણે મને આટલી સરસ મજાની રીતે ઘડ્યો કે મારી અંદર એ બધી જ ખૂબી હોય કે જે આટલા મોટા પ્લેટફોર્મ ઉપર જઈને મને કામ આવે, પ્લસ આ આખે આખી 10-12 વર્ષના સંઘર્ષની અંદર પણ મને કામ આવે. મારા મમ્મી પપ્પાનો સપોર્ટ ન હોત તો કદાચ આ જગ્યાએ હું પહોંચી જ ન શક્યો હોત. તો મારા બધા જ વેલ વિશર્સ, મારા બધા જ ફેન્સ, મારા બધા જ ફ્રેન્ડ્સ, પ્લસ મારા મમ્મી પપ્પા, મારા રિલેટિવ, એ બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનવા માગું છું કે જે લોકોએ મને નાનામાં નાની પ્રગતિથી લઈને મોટામાં મોટી પ્રગતિ સુધી બધી જ જગ્યાએ મને આર્થિક રીતે, વ્યવસાયિક રીતે, બધી જ રીતે મને હેલ્પ કરી છે અને બધી જ રીતે મને સપોર્ટ કરેલો છે. મારા મમ્મી હાઉસવાઈફ છે, મારા પપ્પા સિક્યોરિટી ગાર્ડની જોબ કરે છે અત્યારે, અને અમારા લોકોનો પેઢીનો એક જૂનો ધંધો છે દરજી કામનો, તો અડધો દિવસ એ ત્યાં અમારી પોતાની દુકાને બેઠા હોય છે.
કોઈ બહુ જ મિડલ ક્લાસ ફેમિલી છે, જેનો અત્યારે કદાચ મેઇન ફાઇનાન્સ પ્રોવાઈડ કરવાવાળો તમે મને જ ગણી શકો. આ બધી જ વસ્તુની સાથે સાથે એજ્યુકેશન પણ મેં મારા પૈસા કરેલું છે, બીઈ મિકેનિકલ એન્જિનિયરિંગ આત્મીય યુનિવર્સિટીની અંદર. અને બાકીની જે કંઈ પણ કારકિર્દીની અંદર હું આગળ વધ્યો છું મારા પેશનની અંદર, ડાન્સની અંદર, એના બધા જ ખર્ચા હું કાઢતો, કારણ કે મારે એ વસ્તુની અંદર આગળ વધવું હતું. એટલે આ જો કદાચ સહેલું હોય કારણ કે તમને ગમે છે, અઘરું છે કારણ કે તમારા પાસે આર્ગ્યુમેન્ટ છે. બાકી આગળ વધવા માટેનો આ બેની અંદરથી કોઈ કારણ બને એવું જરૂરી નથી.
ડાન્સમાં તમારો આઈડલ કોણ છે, રોલ મોડલ?
માઇકલ જેક્સન અને રિતિક રોશનને જોઈને મેં ડાન્સ સ્ટાર્ટ કર્યો. એ એક બહુ જ મોટો સ્પાર્ક હતો મારી લાઈફની અંદર. એના પછી મેં મારી ડાન્સ સ્ટાઇલને, મારી લિરિકલ ડાન્સ પરફોર્મન્સ કરવાની ટેકનિકને આટલી દૂર સુધી ઇવોલ્વ કરીને ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચાડી છે, જેની અંદર હું કદાચ કહી શકું કે ઇનિશિયલ લેવલ ઉપર સ્ટાર્ટિંગમાં ઇન્ટરનેશનલ ડાન્સર જેવા કે બ્રાયન પુસ્પોસ, ઇયાન ઇસ્ટવુડ અને ફિલિપ ચબીબ જેવા ધુરંધરોએ મારા મગજની અંદર કંઈક એવી ક્રિએટિવિટી અને યુનિકનેસનો જન્મ થયો. અને આના માટે હું Dharmesh sir, Rahul sir, Paul sir, Remo sir, એ બધા લોકોનો પણ આભારી છું કે જેણે ઇન્ડિયન ડાન્સ કોમ્યુનિટીને લિરિકલ, પોપિંગ અને સ્લો મોશનની દુનિયામાં આગળ પાડી છે. તો એ લોકોને જોઈને જ હું ઇન્સ્પાયર થયો અને કદાચ આજે મને જોઈને ઘણા બધા લોકો ઇન્સ્પાયર થઈ શકે છે.